ભીષ્મ પિતા જેવા મહાન વીર પુરુષ કે જેને મૃત્યુ પોતાના હાથમાં હતું, એ ક્યાંય તો મૃત્યુ આવી શકે આવી શક્તિ, તો પણ એને 6 મહિના બાણશૈયા ઉપર શું કામ સૂવું પડ્યું? આપણે કહીએ ને કર્મ નથી લાગતું, આ કંઈક કર્મ હોય તો જ આ ઘટના ઘટે. અને આપણે કાયમ દુઃખના ગાણા ગાઈએ, ટાઈમે ટાઈમે 3 ટાઈમ દુઃખના ગાણા ગાઈએ, અમે દુઃખી છીએ દુઃખી છીએ. તો તમે વિચાર તો કરો, રામે 14 વર્ષનો વનવાસ સ્વીકારી લીધો એક ઝટકે, અને સીતા માતાને જીવન પર્યંત સુખ નથી મળ્યું, દુઃખમાં જ પોતે જીવન વ્યતીત કર્યું. કુંતા માતાએ ભગવાન પાસે દુઃખ માગીને લઈ લીધું કે સુખમાં ભગવાન નહીં સાંભળે, અમને દુઃખ આપો પરમાત્મા. અને ભગવાન કૃષ્ણ નારાયણનો જેલમાં જન્મ થયો અને જન્મ થતાં વેત માતા પિતાનો છોડી અને નીકળી જવું પડ્યું. તમે વિચાર તો કરો, ભલકા તીર્થની અંદર ભગવાન કૃષ્ણને પગમાં બાણ મારવું,
આપણે કઈ કરે?
આ શું બધું બતાવે છે? શ્યા સુખ? અને આપણે દુઃખના ગાણા. તમે એક એક મહાપુરુષોનું તમે જીવન જીવો, જીવન જુઓ. સરદાર વલ્લભભાઈ પટેલ જેમના મૃત્યુ સમયે એ પોતાના બહેન મણિબેનને માહિતી આપે કે મારા ખાતામાં 275 રૂપિયા છે, એ પણ તમે સરકારના કામમાં વાપરી નાખજો. આ લોકોએ દુઃખ માગી લીધું, સ્વીકારી લીધું, અવતારોએ પણ દુઃખને સ્વીકારી લીધું આ મૃત્યુ લોકની અંદર આવી. અને આપણે જરાક દુઃખ પડે તો અરે રે હોય માન હોય બાપા, તો કેમ પરમાત્માની પ્રાપ્તિ થાય? મહાપુરુષે તો દુઃખને પ્રસાદી કીધી. પ્રસાદી એટલા માટે કીધી કે દુઃખ હોય ને તો જ તમને ભગવાન સાંભળે. આ ઇતિહાસ સાક્ષી છે, આ ઇતિહાસ સાક્ષી છે મિત્રો. કુંતાજીને કેટલું દુઃખ પડ્યું હે, તો એને સુખની ભગવાનની પાસે માંગણી નથી કરી ભગવાન મને સુખ આપજો. ને આપણે ડગલે ને પગલે ડગલે ને પગલે જરાકે આમ આંગળી ભીમાં આવે એટલે અરરન હોય માન હોય બાપાને બધું થઈ જાય, એમ તો પરમાત્મા નહીં મળે. ભગવાન રામે 14 વર્ષનો વનવાસ, ભેળા સીતાજી, લક્ષ્મણજી 14 વર્ષ સૂતા નથી રામની સેવામાં. મિત્રો તમે વિચાર કરો તો એને કષ્ટી નહીં પડી હોય, નીંદર નહીં આવતી હોય, આપણને જ આવે. આવા આવા વીર પુરુષોને યાદ કરશું, મહાપુરુષોને યાદ કરશું ને તો આપણને ક્યારેય દુઃખનો અહેસાસ નહીં થાય, દુઃખનો અહેસાસ નહીં થાય. દુઃખ આવે ને ત્યારે સીતા માતાને યાદ કરવા, દુઃખ આવે ને ત્યારે કુંતા માતાને યાદ કરવા કે આપણને તો 5-25 વર્ષ જીવનમાં સુખ મેળવ્યું છે, 100 વર્ષના જીવનમાં, પણ એને તો પૂરા 5 વર્ષે સુખ નથી મળ્યું. તમે વિચાર તો કરો. માટે સમજી વિચારીને ચાલો. દુઃખ છે ભગવાનની પ્રસાદી છે, દુઃખ છે ભગવાનની પ્રસાદી છે. તમે એક એક વિચારો જુઓ, એક એક પાત્રો જુઓ.